ધોરાજી શહેર અને આસપાસના ગ્રામ વિસ્તારોમાં રોડ રસ્તાઓની દયનીય સ્થિતિને લઈને સ્થાનિક જનતા ભારે નારાજ છે. શહેરના મુખ્ય માર્ગો જેમ કે જમનાવડ રોડ, જૂનો ઉપલેટા રોડ અને જૂનાગઢ રોડ ખખડધજ બની ગયા છે, જેને કારણે નાગરિકો ત્રાહિમામ પોકારી ઉઠ્યા છે. ત્યારે ચોમાસું, નવરાત્રી અને હવે દિવાળીના પર્વમાં પણ લોકો માટે અવરજવર મુશ્કેલ બની ગઈ છે. ધોરાજી અને ઉપલેટા વિસ્તારના ધારાસભ્ય મહેન્દ્ર પાડલિયા દ્વારા અનેક વખત ખાતમુહૂર્ત વિધિ કરવામાં આવી છે અને કોન્ટ્રાક્ટરો દ્વારા કામ શરૂ પણ કરવામાં આવ્યું છે, પરંતુ થોડા દિવસો પછી કામ અચાનક ઠપ થઈ જાય છે, જેને કારણે સ્થાનિક લોકો, દુકાનદારો અને ઉદ્યોગકારો ભારે મુશ્કેલીનો સામનો કરી રહ્યા છે. ત્યારે જાહેર જનતાએ તંત્ર અને રાજકીય પક્ષો સામે આક્રોશ વ્યક્ત કર્યો હતો. ત્યારે યોગ્ય કામગીરી કરવામાં આવે અને વહેલી તકે સમસ્યાનું નિરાકરણ લાવવામાં આવે તેવી માંગ ઉઠી છે.
બે વર્ષ થઈ ગયા આજે આ ઓવરબ્રિજ બનેલ છે. ઓવરબ્રિજ બન્યા પછી આજની તારીખે કોઈ કોન્ટ્રાક્ટર હજી કોઈ હામું આમાં જોતા નથી. અમુક કામ થઈ ગયા પછી અત્યારે છ છ મહિના કામ બંધ પડ્યા હોય છે, તો પણ એના હિસાબેથી કોઈ આ કોઈ પરિસ્થિતિમાં કોઈ કંઈ ધ્યાન દેતું નથી.
વાહન વ્યવહારમાં.
વાહન વ્યવહારમાં ટ્રાફિક થાય છે, ફાટકના હિસાબે બહુ તકલીફ પડે છે માણસને. આજે એટલી પરિસ્થિતિ ખરાબ છે કે એની કોઈ વાત જ પૂછોમાં. એક ફાટક બંધ થાય તો વાહન ઠેઠ આમ પાંચ પાંચ કિલોમીટરની વાહનની લાઈન થઈ જાય છે અને ટ્રાફિક સમસ્યાની અંદર કોઈ પણ કોઈ સામું જોતું નથી.
ઠેકાણે રસ્તા ખોદી અધૂરા કામ કરી આ લોકો ભાગેડુ ભાગોડી તરફ જોઈ, આમ જોઈ તો ભાગેડું કહેવાય એવું એ પરિસ્થિતિ કરી નાખી છે. કોઈ હમું જોતું નથી. પબ્લિકને બધીને રામ ભરોસે મૂકી દીધી છે અને આ બધા રોડ ધોરાજીમાં ખોદી નાખ્યા છે. હવે કામ ઠપ કર્યું છે એ લોકોએ. હવે જે કાંઈ થયું, જે કે ભ્રષ્ટાચાર હોય કે જે કાંઈ હોય, પણ પબ્લિકના પબ્લિકને અત્યારે આ ખાઈમાં નાખી દીધી છે અને પબ્લિક અત્યારે હેરાન છે. અને અહીંથી ડાયવર્ઝન કાઢ્યા છે તો ડાયવર્ઝનના કાંઈ બોર્ડ કે ઠર ઠેકાણા નથી, એટલે પબ્લિક બેફામ હેરાન થાય છે. બાકી આ લોકોને કોઈને કાંઈ છે નહીં. ઉદઘાટન કરવા આવે ત્યારે રોડના ખાતમુહૂર્ત કરે ત્યારે એ હોબાળો મચાવે છે, બાકી એમાં એલું કાંઈ પછી કરતા નથી.
મારી એવી માંગણી છે કે ધારાસભ્ય ખાલી ખાતમુહૂર્ત કરે છે, પછી દેખાતા નથી. ઉપલેટા રોડ, પછી જુનાગઢ રોડ, મોટી મારવાડ રોડ, બધાના ખાડા ખોદેલા છે. ચોમાસું આવી ગયું, નોરતા વહી ગયા, બધા એના ત્રાહિમામ પોકારી ગયા છે. હવે આ રોડ રસ્તા સાજા કરે તો સારી વાત છે.